નમસ્કાર CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું લોકસભા સામાન્ય ચૂંટણી બેચ 24 તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીઓ સંદર્ભે રાજ્યમાં 26 મત ગણતરી કેન્દ્રો પર આવતીકાલે સવારે 8 વાગે મત ગણતરી કરવામાં આવશે આ અંગે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી શ્રીમતી પી ભારતી માહિતી આપી હતી સૌને નમસ્કાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અને ગુજરાત વિધાનસભાની પેટાચૂંટણી સંદર્ભે રાજ્યમાં કુલ ટ્વન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ પર આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી શરૂ કરવામાં આવશે આમાં આનંદ પીસીમાં બે કાઉન્ટિંગ સેન્ટર્સ છે એટલે ટ્વન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ થાય છે આ ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ ખાતે તમામ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે તમામ કાઉન્ટિંગ પ્રોસેસ માટે ટોટલ ફિફ્ટી સિક્સ કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ થર્ટી રિટર્નિંગ ઓફિસર્સ અને વન સેવન્ટી ફાઇવ મતદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે આ ઉપરાંત પોસ્ટલ બેલેટ અને ઇટી માટે ટોટલ સિક્સ હન્ડ્રેડ એન્ડ ફિફ્ટીન એડિશનલ રિટર્નિંગ ઓફિસર્સનું પણ જવાબદારી આવતીકાલ માટે સોંપવામાં આવી છે અને આ ફિફ્ટી સિક્સ તમામ ઓબ્ઝર્વર્સ પોતાના ફરજ પર ઓલરેડી હાજર થઈ ચૂકે છે અને આપણા આપના પીસીના

ફર્જ પરના કર્મચારી અધિકારીઓ અધિકારીશ્રીઓ અને ઉમેદવારો અને તેમના ચૂંટણી એજન્ટ તથા કાઉન્ટિંગ એજન્ટ્સ માત્ર એ લોકો માત્ર પ્રવેશ કરી શકશે આ ઉપરાંત ઈસીએ દ્વારા જેમને અધિકાર પત્રો આપવામાં આવ્યું છે એ મીડિયા કર્મચારીઓનો પ્રવેશ કરી શકશે અને આવતીકાલે સવારે આરઓ કે અથવા એઆરઓ ઉમેદવાર અથવા તેના અધિકૃત પ્રતિનિધિઓ તથા ઈસીઆઈ દ્વારા નિમણૂક થયેલ ઓબ્ઝર્વર્સની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે ત્યારબાદ ઈવીએમ તથા પોસ્ટલ બેલેટ બહાર કાઢી કાઉન્ટિંગ હોલમાં લાવી મતોની ગણતરી શરૂ કરાશે તમામ કાઉન્ટિંગ સેન્ટર્સ પર ત્રિસ્તરીય ત્રી લેયર સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે મતગણતરી કેન્દ્રના કેમ્પસ બહાર સ્થાનિક પોલીસ મતગણતરીના લોકેશન પર એસઆરપીએફ અને મતગણતરી કેન્દ્રના દરવાજા અને સ્ટ્રોંગ રૂમના બહાર ગેટ પર સીએપીએફ નો ચુસ્ત બંદોબસ્ત ગોઠવામાં આવ્યું છે ફરજ પરના અધિકારીઓ ઉમેદવાર ઉમેદવારના ચૂંટણી એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિઓના સંકુલમાં પ્રવેશ કરવામાં આવશે નહીં કમિશનના ઓબ્ઝર્વર સિવાય મતગણતરી કેન્દ્રમાં મોબાઇલ લેપટોપ ટેબ્લેટ જેવા કોર્ષમાં ઊભા કરવામાં આવેલ મીડિયા સેન્ટર અને પબ્લિક કમ્યુનિકેશન રૂમ સિવાય મતગણતરી કેન્દ્રમાં મત કાઉન્ટિંગ સેન્ટરમાં સંકુલમાં ક્યાંય પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકશે નહીં મતગણતરી દિવસે તમામ રિઝલ્ટ જોવા માટે રિઝલ્ટ ડોટ ઇસીઆઈ ડોટ જીઓવી ડોટ ઇન વેબસાઇટ પર અથવા મો વોટર હેલ્પલાઇન એપ પર ચૂંટણીના પરિણામો જાણી શકશે રાજ્ય કક્ષાએ મીડિયા કર્મચારીના પરિણામોની વિગત મળી રહે તે માટે સચિવાલયના કેન્દ્ર પર અમારા આઈ થિંક બ્લોક નંબર વનના ના ચોથા માલે સમિતિ કંડમાં મીડિયા સેન્ટર પણ ઉભા કરવામાં આવ્યું છે